make2mind ચેનલમાં તમારું સ્વાગત છે મિત્ર. તો આ અમે એક હેમર ડ્રીલ મશીન લીધું છે, જે આપણે એનો wire change કરવાનો છે. તો કઈ રીતના wire change કરાય તે તમને જણાવશું. તો આ બધા સ્ક્રૂ આપણે ખોલવી છીએ. તો એક પછી એક બધા સ્ક્રૂ આપણે ખોલ્યા. આ ટેપ મારેલી છે ત્યાં અમારે વાયર ક્રેક થઈને બળી ગયેલો હતો, જેથી વારંવાર ડ્રીલ મશીન ઝટકા મારતું હતું. તો હવે આપણે આ ડ્રીલ મશીનને આપણે ઓપન કરીને wire change કરશું. વાયર તો એને જ રાખશું, પણ આપણે છેડા નવા દઈ દેવું એટલે ઓકે થઈ જશે. તો આ ઓપન કરવી છે. ઘણા મિત્રોને એવું લાગતું હોય કે ડ્રીલ મશીન ખરાબ થઈ ગયું, પણ એવું નહીં. ઝાઝા વખત તો આપણે વાયર જ ખરાબ થઈ જાય છે, ઉપર નીચે ડ્રીલ મશીન થતું હોય ને એટલે. તો આપણે ઓપન કરવી છે. આગળથી પહેલાં આ ખોલી નાખવાના, એની અંદર બે સ્ક્રૂ હોય છે. તો આ બે સ્ક્રૂને આપણે ખોલશું, ત્યાર પછી જ આપણું ડ્રીલ મશીન ઉપરની બોડી ખુલશે. તો આ બે સ્ક્રૂને આપણે ખોલવી છે. તો આ રીતે બે સ્ક્રૂ ખોલી નાખવાના. આ બે સ્ક્રૂ ખુલે છે. આ બોશ કંપનીનું હેમર ડ્રીલ મશીન છે, જે સારી કંપની આવે છે. તો આ આપણે ડ્રીલ મશીન ઓપન થઈ ગયું. તો જોઈ શકો છો મિત્રો, અંદરથી આ રીતનું હોય છે. તો આપણે આ વાયરને આપણે change કરશું. તો પહેલાં તો આપણે આ વાયરને સ્ક્રૂ ખોલીને કાઢી નાખશું, જે પહેલાં જૂનો હતો એને. તો આ બંને સાઈડના ક્લેમ્પમાં વાયર જે છે એને આપણે કાઢી નાખશું. તો તમને દેખાય છે મિત્રો, આ બે વાયર આપણે કનેક્શન નવા કરવાના છે. તમે ઘરે પણ આ રીતે ખોલીને કરી શકો છો, reapering માં લઈ જવાની કાંઈ જરૂર જ નથી. તો આ રીતે આપણે ખોલીને આ જૂનો વાયર છે એને આપણે કાઢી નાખીશું.
તો આ બેમાં મિત્ર લોક હોય છે. તો આ લોકને આપણે મિત્ર દબાવીને વાયરને ખેંચી લેવાનો છે. તો આ રીતે દબાવવાના એ લોકને. આ નીકળી ગયો છે પહેલાંનો વાયર. હવે આપણે નવા કનેક્શન કરીશું નવા વાયરના. તો સૌપ્રથમ તો આપણે પાછળનું જે બુશ આવે એને અંદર નાખીને બે વાયરને કાઢીને નવા છેડાને આપણે કનેક્શન કરીશું. તો આ રીતના મિત્ર બંને સાઈડ પાછું આપણે વ્હાઈટ બટનને દબીને અંદર વાયરને નાખી દેવું, જેથી લોક લાગી જાય. આ રીતે દબીને અંદર નાખી દેવાનું. તો આ બે કનેક્શન હવે આપણે નવા થઈ ગયા છે. આ રીતે તમે પણ ઘરે કરી શકો મિત્રો. ખોટા રિપેરિંગના પૈસા ન દેવાનું હોય, ઘરે જ આ બધી વસ્તુ આપણે વિડીયો જોઈને પણ કરી શકીએ. તો હવે આપણે સ્વિચને આપણે હતી એમ કનેક્ટ કરી દેવું ફરીને. આ રિવર્સ ફોરવર્ડની બટન છે, તો આ લાગી ગયું છે. ઓકે મિત્રો, બધું વાયરને બધું સ્વિચને બધું વ્યવસ્થિત જે રીતનું ફિટિંગ હોય એ રીતનું વ્યવસ્થિત કરીને હવે આ બંને વાયરને આપણે ક્લેમ્પથી ટાઈટ કરી દઈશું, જેથી મશીનનો કેબલ ખેંચાય નહીં. તો આ રીતના રાખીને ક્લેમ્પ મૂકીને સ્ક્રૂ ફિટ કરીશું. તો જોઈ શકો મિત્રો, આ રીતે ફિટ કરી દેવાનું. બંને સ્ક્રૂ આપણે ફિટ કરવી છે. આ એક પાનું છે આપણું. બધા ડ્રીલ મશીનમાં અલગ અલગ હોય છે, જે લાગે તેનાથી આપણે ખોલી નાખવાના અને ફિટ કરી દેવાના. તો આ ફિટ કરવી છે.
તો આ સ્ક્રૂ ફિટ થઈ ગયેલા છે, જોઈ શકો છો મિત્રો. સ્ક્રૂ બંને ફિટ થઈ ગયા, ટાઈટ, ફૂલ ટાઈટ કરી દેવાના છે, જેથી વાયર ખેંચાય નહીં અને કનેક્શન લૂઝ ન થાય. તો જોઈ શકો છો મિત્રો, ટાઈટ થઈ ગયા. બંને વાયરને વ્યવસ્થિત સાઈડમાં રાખીને ઉપરની બોડીનું ઢાંકણું આપણે ફિટ કરીશું. ફિટ કરતાં પહેલાં એક વખત ચેક કરી લેવાનું બધું ઓકે છે, કારણ કે ઓકે નહીં હોય તો પછી ફરીને આપણે ડ્રીલ મશીનને ખોલવું પડશે. તો સ્વિચને એ બધું ચેક કરીને ટાઈટ કરી દેવાના સ્ક્રૂ. તો આ ઢાંકણું આપણું ટાઈટ થઈ ગયું છે. તો આગળના બે લોકના સ્ક્રૂ આપણે ફરીને ફિટ કરીશું. બીજો સ્ક્રૂ આપણે લગાવી દેવી. તો જોઈ શકો છો મિત્રો, આ સ્ક્રૂ આપણે ટાઈટ કરી દીધા છે બધા અને વાયર પણ આપણે વ્યવસ્થિત ફિટિંગ થઈ ગયેલો છે. તો આ રીતે તમે પણ ઘરે ને ઘરે મશીનને ઓપન કરીને wire change કરી શકો છો. તો મિત્રો, આવા ને આવા ઇલેક્ટ્રિકને લગતા વિડીયો જોવા માટે તેમજ લાઇટ ડેકોરેશનના વિડીયો જોવા માટે તેમજ સીસીટીવીને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલ મેક ટુ માઇન્ડને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. Thank you મિત્રો. આવા નવા વિડીયો આવતા રહેશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો આ મશીન જુઓ તમે, એકદમ ટાઈટ સ્ક્રૂ બધા કરી દીધા અને ઓકે થઈ ગયેલા છે. અને આ આપણે ટેસ્ટિંગ લઈ લીધું, રિવર્સ ફોરવર્ડ બંને સાઈડ. Thank you.